નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ આઠ એપ્રિલ બે હજાર પચીસને મંગળવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો થોડી મોજ મજા માટે ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમીની કમી સાલશે. ચિંતા ના કરો, સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી. આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. જીવનની પરેશાની વચ્ચે આજે તમે આજે તમને તમારા બાળકો માટે સમય મળશે. તેમની સાથે સમય ગાળ્યા પછી તમે પછી તમને લાગશે કે તમે જીવનની ઘણી મહત્વપૂર્ણ ક્ષણો ગુમાવી દીધી છે. તમે જો તમારી જીવન સંગીની સરખામણીએ કોઈ અન્યને તમારા પર નિયંત્રણ રાખવાની વધુ તક આપશો તો તમારા સાથી તરફથી ઊંધી પ્રતિક્રિયા મળવાની શક્યતા છે. ઉપાય: આપસી તાલમેલ અને સમજદારી માટે પોતાના પારિવારિક ઈષ્ટની તાંબાની મૂર્તિ પૂજા ઘર અથવા ઘરની વેદી ઉપર સ્થાપિત કરી રોજ એની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો માનસિક શાંતિ અને તમારી જાતને કોઈ દાન કે સખવાતી પ્રવૃત્તિમાં સાંકળો. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે અને ગમે તેવું રહેશે. સુંદર સ્મિત સ્મિત સાથે તમારા પ્રેમી કે પ્રેમિકાનો દિવસ ઝળકાવો. આજે તમને પૂછો આજે તમને છૂપો શત્રુ મળશે, તેને તમને ખોટો પાડવાનું ગમશે. તમારા જીવનમાં કશુંક રસપ્રદ થાય અને થાય એની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો તો તમને ચોક્કસ કંઈક રાહત મળશે. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. ઉપાય: સારી નાણાકીય સંભાવનાઓ માટે પોતાના બૂટની નીચે સાત કોમળ તાંબાની ખીલીઓ ખોસાવો, પોતાને નુકસાન આપ્યા વગર. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો તમારો કોઈ મિત્ર તમારી ઉદારતા તથા સહનશક્તિની મર્યાદાની કસોટી કરી શકે છે. તમારા મૂલ્યોનું જતન કરવામાં અને તમારા દરેક નિર્ણયમાં તર્કસંગત રહેવાની તકેદારી તમારે રાખવી પડશે. નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે. આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો. તમારે તમારો ફાજલ સમય બાળકોની સોબત માણવામાં વિતાવો વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એનું એવું કરજો. કામનું દબાણ તમારા મગજને ઘેરી વળશે છતાં તમારું પ્રિય પાત્ર તમને મર્યાદિત રોમેન્ટિક આનંદ આપશે. તમારે નિરાશાથી પીડાશો કેમકે જે નામ, પ્રતિષ્ઠા તથા વળતરની તમને અપેક્ષા હતી તે થોડા સમય માટે મુલતવી રહ્યું છે. સમય કરતાં મોડું કોઈ સમય કરતાં મોટું કંઈ હોતું નથી. તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવનને સરળ બનાવવાની જ જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. તમારો કોઈ જૂનો મિત્ર તમને તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. ઉપાય: એક સફળ વ્યવસાયિક જીવન માટે પોતાના જીવનની ઘટનાઓ અને ઈશ્વરની કૃપાના સ્વરૂપમાં સ્વીકાર કરો અને વિનમ્ર થાઓ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. તમે જેને પ્રેમ કરો છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગલકારી દિવસ. ઉત્સાહજનક દિવસ કેમકે આજે તમને તમારા પ્રિય પાત્રનો કોલ આવશે. બિઝનેસમેન્સ માટે સારો દિવસ. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. પાર્કમાં ચાલતી વખતે આજે તમે એવી વ્યક્તિને મળી શકો છો જેની સાથે ભૂતકાળમાં તમારી સાથે મતભેદ હતા. તમારા જીવનસાથી આજે તમારી માટે કશુંક ખરેખર ખાસ કરશે. ઉપાય: સ્વાસ્થ્ય સ્વસ્થ સ્વસ્થ શરીર અને મગજ માટે હંમેશા એક પીળા રંગનું વસ્ત્રનો ટુકડો ગજવામાં, પર્સમાં પોતાની સાથે પોતાની પાસે રાખો. પીળો રંગ એક સરસ મનોદશા વધારવાનો છે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્ર સાથે તમારી ગેરસમજ કેટલા કેટલાક અપ્રિય પ્રત્યાઘાતોને આમંત્રણ આપશે. કોઈપણ નિર્ણય જાહેર કરતા પહેલા સંતુલિત મંતવ્ય મેળવો. આજે ધન લાભ થવાની શક્યતા તો છે જ, પરંતુ એવું જ એવું પણ થઈ શકે કે પોતાના ગુસ્સેલ સ્વભાવના લીધે તમે પૈસા કમાવા કમાવા કમાવામાં સક્ષમ ના થઈ શકો. યુવાનોને સાંકળ સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. મોજ મજા માટે તમે કોઈ ટ્રીપ પર જાવ એવી શક્યતા છે, જે તમારામાં શક્તિનો સંચાર કરશે તથા તમને જુસ્સાથી ભરી મૂકશે. વરિષ્ઠો તરફથી સહકાર અને કદર તમારું મનોબળ અને આત્મવિશ્વાસ વધારશે. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમે જે પણ સ્પર્ધામાં ભાગ લેશો તેમાં તમને જીતવામાં મદદરૂપ થશે. તમારા જીવનસાથી આજ પૂર્વ આટલા અદ્ભુત ક્યારેય ન હતા. ઉપાય: સ્વાસ્થ્યની વૃદ્ધિ માટે ગરીબ અને જરૂરમંદ બાળકોને, ખાસકર યુવા છોકરીઓને સફેદ સુગંધિત મિષ્ટાનનું વિતરણ કરો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો રમતગમત તથા અન્ય આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમે તમારી ખોવાયેલી શક્તિ ભેગી કરવામાં તમને મદદ મળશે. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે ઘણું પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. ગ્રુપને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળા સંકળાવાથી તમે નવા મિત્રો બનાવશો. આકાશ તમને વધુ તેજસ્વી લાગશે. ફૂલો વધુ રંગીન જણા જણાશે. તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે, કેમ કે તમે પ્રેમમાં છો. તમારે તમારી શૃંગાર શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાથી હવે જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે. આજે અનેક બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે.
જ્યાં સુધી લગ્ન જીવનનો સવાલ છે, પરિસ્થિતિ અસાધારણપણે તમારી તરફેણમાં આવતી હોવાનું જણાશે. ઉપાય: હનુમાનજીની મૂર્તિ માટે સિંદૂરનો ચોલા અર્પિત કરો. તુલા રાશિ વિશે વાત કરીએ તો ગરદન કમરમાં સતત દુખાવાથી તમે પીડાવ એવી શક્યતા છે. જો આ દુખાવા સાથે તમે સામાન્ય નબળાઈ પણ અનુભવતા હો તો તેની અવગણના કરશો નહીં. આજે આરામ મહત્વનો પુરવાર થશે. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. તમારા અંગત જીવન વિશે મિત્રો તમને સારી સલાહ આપશે. તમારા પ્રિય પાત્ર સાથે બહાર જતા હોય ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેવા છો એવા જ રહો. તમારી કમાવવાની ક્ષમતા કઈ રીતે વધારવી તે માટેની જાણકારી તથા શક્તિ તમારામાં હશે. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. રોમેન્ટિક ગીતો, સુગંધી મીણબત્તીઓ, સારું ભોજન અને કેટલાક પીણાં આજનો આખો દિવસ તમારા જીવનસાથી સાથે આ બધી બાબતોનો છે. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે પોતાના ઈષ્ટદેવની સુવર્ણ મૂર્તિ પૂજા ઘર અથવા પરિવારની વેદી ઉપર સ્થાપિત કરી એની પૂજા કરો. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો તમારા ખભા પર ઘણી જવાબદારી આવી પડી છે અને નિર્ણય લેવા માટે મગજની સ્પષ્ટતા તમારી માટે મહત્વની સાબિત થશે. જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો, નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. બહેનના લગ્નના સમાચાર તમને ખુશખુશાલ કરી મૂકશે. બહેન બહેનથી દૂર થવાના વિચાર માત્રથી તમને દુઃખની લાગણી થવાની શક્યતા છે. તમારે ભવિષ્યની ચિંતા વિના વર્તમાનને માણવાની જરૂર છે. એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિય પાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે. તમે જો એક દિવસની રજા પર જતા રહો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો, તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો. તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો. આજે તમારા જીવનસાથી ખાસ્સા રોમેન્ટિક જણાય છે. ઉપાય: સારા વિત્તીય જીવન માટે પૂજા ઘર અથવા વેદીમાં શંખ સ્થાપિત કરી એની દરરોજ પૂજા કરો. ધન રાશિ વિશે વાત કરીએ તો કામ કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણ તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. પોતાનું ધન સમય સંચય કેવી રીતે કરવું જે કરવું તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. તમારું પ્રેમ જીવન આયુષ્યભરના બંધનમાં પરિણમશે અને લગ્નનો પ્રસ્તાવ મળશે. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લાગે. આજ તમારા મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. સમય કરતાં મોટું કોઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. ઉપાય: વ્યવસાયિક જીવનમાં સફળ થવા માટે તમારા કાર્યસ્થળને સાફ સુથરું રાખો. મકર રાશિ વિશે વાત કરીએ તો તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરતા નહીં, કેમ કે આવું કરવાથી તમારી બીમારી વકરી શકે છે. તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વ તમારા સલાહકારની સલાહ લો. તમારું બાળક જેવું થાય થતા નિષેધો વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તમને તમે ક્યારેય ચોકલેટ સાથે આદુ અને ગુલાબની સુગંધ માણી છે? તમારું જીવન આજે તમને આવો જ સ્વાદ આપશે. તમારી સખત મહેનતનું વળતર મળશે, કેમ કે તમે પ્રમોશન મળવાની શક્યતા છે. નાણાકીય લાભો વિશે વિચારતા નહીં, કારણ કે લાંબા ગાળામાં તમે તમે જ લાભાર્થી ઠરવાના છો. આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રને મળવા જઈ શકે છે. તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો. ઉપાય: કોઈપણ ગોશાળા અથવા ગૌશાળામાં પોતાના વજન બરાબર બરાબર જ દાન કરો અને ઉત્તમ સ્વાસ્થ્ય સાચવી રાખો. કુંભ રાશિ વિશે વાત કરીએ તો દોડધામભર્યા દિવસો હોવા છતાં સારો દિવસ. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. પરિવારના સભ્યો સાથે શાંતિભર્યા દિવસ માણો. લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ના દો. તમારા રોમેન્ટિક અભિપ્રાયોને જાહેર ન કરો. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે. કેટલીક વખત ખાનગીમાં. છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષ સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. ઉપાય: પ્રેમી જોડે ઘનિષ્ઠ સંબંધો માટે લીલા ચણા રાતે પાણીમાં પલાળીને સવારે પક્ષીઓને ખવડાવો. મીન રાશિ વિશે વાત કરીએ તો એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. પ્રોપર્ટીને લગતા સોદા સાકાર થશે તથા અકલ્પ્ય લાભ લાભ આવશે. ઘરના મોરચે મુશ્કેલીઓનો ચરૂ ઉકળી રહ્યો છે. આથી તમે જે લાંબો તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખજો. કામદેવના બાણથી બચવાની શક્યતા આજે ઓછી છે. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓને પોતે પોતાને માટે સમય મળી શકે છે, પરંતુ ઘરે પાછા આવતા કોઈપણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો.
લગ્ન જીવનમાં એક મુશ્કેલ તબક્કા બાદ તમે આજે એક નવી સવાર જોશો. ઉપાય: શારીરિક રીતે પડકારવાળા અને જુદી રીતે સક્ષમ લોકોની સેવા અને તેમને તલવાળી શ્રવય આપવાથી કુટુંબમાં સુખ મળે છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.